નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા, હળવદ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર પાંચસો એંશી રૂપિયા, મોરબી ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા, જસદણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર ચારસો પચાસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર બસો રૂપિયાથી ચાર હજાર આઠસો નેવું રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા, જેતપુર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો એકોતેર રૂપિયા, થરા ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, ઊંઝા ત્રણ હજાર પાંચસો ચાલીસ રૂપિયાથી છ હજાર રૂપિયા, થરાદ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, પાટણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર ચારસો અગિયાર રૂપિયા, જામનગર ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર છસો પાંત્રીસ રૂપિયા, ભાવનગર ત્રણ હજાર ત્રણસો એકાવન રૂપિયાથી ચાર હજાર બસો સાઠ રૂપિયા, અમરેલી બે હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો એકાવન રૂપિયા, બાબરા ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા, જુનાગઢ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા, ખાંભા ચાર હજાર પાંચસો સાઠ રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, મહુવા ત્રણ હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી ચાર હજાર બસો પાંત્રીસ રૂપિયા, વિસાવદર ત્રણ હજાર છસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. આ ચેનલ ખેડૂતો માટે ખાસ તમામ પ્રકારની માહિતીઓ લઈને આવતી હોય છે, તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ.